મિત્રો, સ્વાગત છે મારી ચેનલ પર. અને અહીંયા આપ જોઈ શકો છો, એલાર્મ એનાઉન્સિએટર જોવા મળી રહ્યો છે આપને, જેને ફેશિયલ રિલે પણ કહેવામાં આવે છે. અને અહીંયા પણ એક રિલે ફ્લેગ થઈ રહ્યો છે, ડિસ્પ્લે થઈ રહ્યો છે, એટલે કે નવ નંબરમાં કે S F six gas pressure low. તો તેના વિશે થોડી માહિતી આપીશ. અને છાસઠ કેવી જે અહીંયા જોઈ શકો કે છાસઠ કેવી લાઇનનું આ બ્રેકર છે અને તેની ઉપર આવેલો છે S F six gas pressure low. તો ચલો, આપને હું છાસઠ કેવી લાઇન પર લઈ જાઉં અને ત્યાં બ્રેકર પર આપને બતાવું. તો મિત્રો, અહીંયા કણ જોઈ શકો છો કે આપ આ છાસઠ કેવી બ્રેકર છે. અહીંયા જોઈ શકો છો, છાસઠ કેવી આ બ્રેકર છે અને તે એબીબી કંપનીનું આ બ્રેકર છે. અહીંયા આપ જોઈ શકો છો, નેમ પ્લેટ પર તેનું લખેલું છે એબીબી સર્કિટ બ્રેકર. અને આની અંદર મિત્રો એસએફ સિક્સ એટલે કે સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ ગેસ આવતો હોય છે. આમ તો ઓઇલવાળા પણ બ્રેકર હોય છે, જે ઓઇલથી ઓપરેટિંગ થતા હોય છે, અમુક ગેસથી થતા હોય છે. તો અને ખાસ કરીને સબસ્ટેશનમાં અત્યારે ગેસવાળા જ સર્કિટ બ્રેકરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને તેની અંદર સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ ગેસ હોય છે. તો અહીંયા પણ તેનું આપણે ગેસ પ્રેશર વિશે માહિતી આપવાની છે, તેના વિશે આપણે માહિતી આપી દઉં કે અહીંયા જોઈ શકો છો, એ તેની નેમ પ્લેટ છે અને તેની અંદર અહીંયા જોવા મળી રહ્યું છે કે filling gas filling, normally gas filling કેટલું હોય છે કે ઝીરો પોઈન્ટ સિત્તેર હોય છે. અને એમપીએ, એમપીએનું ફૂલ ફોર્મ થાય છે મેગા પાસ્કલ. તો તે એસઆઈ એકમ છે, દબાણનો એસઆઈ એકમ જો ગેસ પ્રેશર માટેનો તો કે મેગા પાસ્કલ છે. એટલે કે મેગા પાસ્કલની અંદર જેવી રીતના કિલોગ્રામ, ગ્રામ તેવી રીતના હોય છે, લીટર, તો તેવી રીતના અહીંયા ગેસ પ્રેશર માટેનો એસઆઈ એકમ છે મેગા પાસ્કલ. તો એ તે એમપીએમાં લખેલું હોય છે. તો તેનું નોર્મલી ફિલિંગ હોય છે ઝીરો પોઈન્ટ સિત્તેર એમપીએ. તેનું સિગ્નલ ક્યારે મળે છે તો કે ઝીરો પોઈન્ટ બાસઠ મેગા પાસ્કલે. અને તેનું બ્લોકિંગ એટલે કે બ્રેકર લોકઆઉટ ક્યારે થાય છે તો તે થાય છે ઝીરો પોઈન્ટ સાઠ એ સાઠ મેગા પાસ્કલે તે બ્રેકર લોકઆઉટ થતું હોય છે. હવે ગેસ ક્યાંથી કનેક્ટેડ હોય છે તો અહીંયા જોઈ શકો છો કે અહીંયાથી આ પાઇપ આપને જોવા મળે છે બ્રેકરની અંદરથી. આ બ્રેકર છે, તેની અંદર અહીંયા જોઈ શકો છો કે તે એક પાઇપ અહીંયાથી બહાર આ બ્રેકર ઉપરથી આ નીકળે છે અને અહીંયા પણ આપ જોઈ શકો છો કે આ સાઈડ જાય છે, જોઈ શકો છો આ સાઈડ અને આ સાઈડ. તો તેની અંદર અહીંયા શું થતું હોય કે બ્રેકરને જ્યારે ચાલુ બંધ કરવામાં આવતું હોય છે ત્યારે અહીંયા જે તેના પાર્ટ છે અહીંયા મૂવમેન્ટ કરતા હોય છે જ્યારે ઓન ઓફ કરીએ ત્યારે, અને તેનાથી તેની અંદર અહીંયા કોન્ટેક હોય છે આ ત્રણેય ફેઝમાં, આરવાયબીમાં ત્રણેય ઓપન ક્લોઝ થતા હોય છે. જે ગેસ હોય છે સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ, તેના દ્વારા જ તેનું ઓપરેટિંગ થતું હોય છે.
તો આ ત્રણેય ફેઝની અંદર ગેસ હોય છે અને તેને એ બ્રેકરને ચલાવવા માટે ખાસ ઓન ઓફ તેમજ બ્રેકરને ચલાવવા માટે ખાસ આ ગેસની જરૂર પડતી હોય છે. હવે તેનું મીટર બતાવી દઉં કે કઈ જગ્યાએ તે બતાવે છે તેનું પ્રેશર. તો અહીંયા પણ આપ જોઈ શકો છો કે તેનું ગેસ પ્રેશર બતાવી રહ્યું છે. અહીંયા તેનું મીટર આપેલું છે, જોઈ શકો છો ઝીરો પોઈન્ટ ચોસઠ જેવું બતાવી રહ્યું છે. જ્યારે સિગ્નલ, જ્યારે આપણા જે પેનલ હોય છે તેની અંદર સિગ્નલ જ્યારે આવે છે તે ઝીરો પોઈન્ટ બાસઠ ચાલુ થતું હોય છે સિગ્નલ આપવાનું. જ્યારે તે બે ત્રણ કલાક પછી રીસેટ થઈ જાય તો સમજી જવાનું કે તે હજી રીસેટ થાય છે, પરંતુ જ્યારે તે વધારે પડતું ઓછું થવા લાગશે એટલે રીસેટ થવાનું બંધ થઈ જશે અને ઝીરો પોઈન્ટ સાઠ આવી જશે એટલે બ્રેકર લોકઆઉટ થઈ જશે અને બ્રેકર ચાલુ નહીં થાય. તે ક્યારે ચાલુ થશે? તો તે બ્રેકરને જ્યારે ગેસ ફિલિંગ ફરીથી ભરવામાં તેની અંદર ગેસ આવશે ત્યારે તે બ્રેકર ફરીથી ઓપન ક્લોઝ થશે, એટલે કે ઓન ઓફ થશે. અને ગેસ ક્યાંથી ભરવામાં આવે છે? તો મિત્રો અહીંયા જોઈ શકો છો, અહીંયા મીટર છે અને અહીંયા તેનો એક જે નટ દેખાઈ રહી છે, નટ ટાઈપ એક ઢક્કણ જ છે ત્યાં, જે ઓટાવાળું હોય છે, ત્યાંથી ગેસ ભરવામાં આવતો હોય છે. અહીંયા જોઈ શકો છો આપ, તેની મેઇન પાઇપ છે આપણી જે બ્રેકરની અંદર મૂવમેન્ટ કરતી હોય છે અને અહીંયાથી આ સાઈડ અને આ સાઈડના ભાગમાં અહીંયા એક મીટર છે અને ગેસ ફિલિંગ અહીંયાથી થતું હોય છે. જે એક નાની બોટલ આવતી હોય છે તેની અંદર ગેસ હોય છે અને તેના દ્વારા પાઇપ દ્વારા અહીંયા ભરવામાં આવતો હોય છે આ સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ ગેસ. તો આવી રીતે બ્રેકની બ્રેકરની અંદર ગેસ ભરવામાં આવતો હોય છે, જેને ઉપરના પાર્ટની અંદર ગેસ હોય છે. એવું નથી હોતું કે અહીંયા પણ ગેસ હોય છે, પરંતુ ઉપરના પાર્ટની અંદર ગેસ હોય છે. તો મિત્રો આવી રીતના કંઈક બ્રેકરની અંદર ગેસ આવતો હોય છે અને તેનું મોનિટરિંગ મેગા પાસ્કલની અંદર ગેસને એના એકમમાં માપવામાં આવતો હોય છે.